Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયાના 1919માં બનેલ ઐતિહાસિક ઘડિયાળ મિનારનો ઘંટનાદ વર્ષો બાદ ફરીવાર ગુંજ્યો. નગરપાલિકા પ્રમુખ નીલ સોનીના પ્રયત્નોથી ટાવર પુનઃજીવિત થયો. દેવગઢ બારિયા નગરની આન, બાન અને શાન સમા વર્ષ 1919માં નિર્મિત ઐતિહાસિક ઘડિયાળ મિનારે આજે વર્ષોના લાંબા સમયગાળા બાદ ફરીથી જીવન પ્રાપ્ત કર્યું છે. મિનારના ડંકાને સમયના નાદ ફરી ગુંજતા સમગ્ર નગરજનોમાં હર્ષ ને ઉલ્લાસની લાગણી છવાઈ ગઈ હતી. નગરપાલિકા પ્રમુખ નીલ સોનીના વિશેષ પ્રયત્નોથી આ પુનર્જીવન શક્ય બન્યું હતું. આમ ગૌરવપૂર્ણ અવસરને વધુ ભવ્ય બનાવવા માટે રાજપરિવારના રાજમાતા ઉર્વશી દેવીજીની ઉપસ્થિતિ નોંધનીય રહી હતી. વર્ષ 1919માં રાજવી શ્રી દ્વારા સ્થાપિત કરાયેલો આ ઐતિહાસિક મિનાર માત્ર એક ઇમારત નથી, પરંતુ તે બારિયાના વંશજ વારસા, સમૃદ્ધ ઇતિહાસ અને અસ્મિતાનું પ્રતીક છે. મિનારે ફરી જીવંત કરી નગરપાલિકાની ટીમે બારિયાના ઇતિહાસ અને ગૌરવને સાચો માન આપ્યો છે. મિનારના જાળવણી, સૌંદર્ય વધારણા ને સંરક્ષણ માટે નગરપાલિકાની ટીમ દ્વારા સતત પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ નીલ સોનીએ પોતાના સંકલ્પને દોહરાવતા જણાવ્યું હતું કે નગરની દરેક ઐતિહાસિક મિલકત જીવંત રાખવી આપણા બારિયાના ભવિષ્ય માટે અત્યંત જરૂરી છે. તેમણે ભારપૂર્વક ઉમેર્યું હતું કે આ ઘડિયાળ મિનાર માત્ર સમય દર્શાવવાને બદલે શહેરનું ગૌરવ, પરંપરા અને તેની આગવી ઓળખ વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરે છે. નગરપાલિકા ઐતિહાસિક ધરોહરને જાળવી રાખવા માટે કટિબદ્ધ છે.
આજના આ ટાવરના ડંકા વગાડવાના પ્રસંગે આપણી વચ્ચે જેમના પરિવારે, જે આ બંને લોકો છે, જેમના પરિવારે આપણાને આ ઐતિહાસિક ટાવર આપ્યું છે અને આ ઐતિહાસિક ટાવર લગભગ 1919માં નિર્માણ થયું છે. આ ઐતિહાસિક ટાવરના ડંકા અને એનું મેકેનિઝમ જે કહેવાય કે કોઈ લાઇટ, કોઈ ડીઝલ, કોઈ પણ ખર્ચ વગર આ ટાવર જે ચાવી ભરવાની જે મેકેનિઝમ સિસ્ટમ આવતી હતી, એ મેકેનિઝમ સિસ્ટમથી અને એમાં જે બેલ છે, એ બેલ એ આજે બી એનો જે ડંકો છે એ આખા વિસ્તારમાં સંભળાય છે. પહેલાં વસ્તી ઓછી હતી, ઘોંઘાટ ઓછો હતો, પ્રદૂષણ ઓછું હતું, તો 3થી 4 કિલોમીટર બારિયા સહિત આજુબાજુના ગામડામાં બી આ ડંકો સંભળાતો હતો. આ ડંકો ઘણા સમયથી બંધ હતો, તો અમને પ્રાથમિકતા થઈ કે જે આપણા જે ગામ છે, રજવાડું ગામ કહેવાય છે, પંચમહાલનું પેરિસ કહેવાય છે, અને એનું જે ઐતિહાસિક ટાવર છે એના ડંકા ફરી ચાલુ થવા જ જોઈએ.